જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે પરવળની સામગ્રી સિદ્ધ કરવાની છે. તો અહીં નંગમાં 5 નંગ મેં પરવળ લીધા છે. તો એની ઉપરની છાલ છે ને એ કડક હોય છે, હાર્ડ હોય છે, તો એને આવી રીતે આપણે પહેલાં છાલ કાઢી લઈએ. તો બને ને ત્યાં સુધી નાના જ પરવળ લેવાના, કારણ કે એ છે ને કૂણા હોય છે અને જો મોટા લઈએ ને તો એમાં બી છે ને એકદમ કડક હોય છે. તો બધા આવી રીતે કાઢી લઈએ, એની છાલ કાઢી લઈએ અને પછી એને વચ્ચેથી ટૂંક એટલે આમ આપણે ચેકા પાડી દઈએ, આપણે કહીએ ને વચ્ચેથી આવી રીતે, કારણ કે એકદમ કૂણા છે પરવર. અને કૂણા પરવર હોય ને તો એની સામગ્રી ખૂબ જ સુંદર થશે અને કડક બી હશે ને તો એ થોડીક એટલી સુંદર નહીં થાય. તો બને તો કૂણા જ લેવાના. તો બધા આવી રીતે છાલ કાઢીને કરી લીધા. આપણે હવે એક તપેલી લીધી છે, તપેલીમાં જલ મૂકી દીધું છે પહેલાં જ મેં ગરમ કરવા. તો પહેલાં પરવરને છે ને એમાં બાફવાનું છે, કારણ કે તરત જ આપણે જો ચાસણીમાં પધરાવીએ તો એ ચડે નહીં, કાચું રહી જાય. તો કાચી થઈ જાય તો સુંદર સામગ્રી ન થાય અને એનો રંગ સુંદર જળવાઈ રહે લીલું, એના માટે ચપટીક અહીંયા ખાવાના સોડા, જે બેકિંગ સોડા હોય એ જલમાં પધરાવી દઈએ, તો જેનાથી શું છે એનો રંગ સુંદર જળવાઈ રહેશે, લીલું રહેશે. તો આ છે ને ખૂબ ઇન્સ્ટન્ટ છે, એટલે ઝડપથી સિદ્ધ થઈ જતી સામગ્રી છે આ. તો આ ચડી ગઈ છે, પરવળ બધા ચડી ગયા છે. અહીંયા જો નરમ પડી ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને એને ઠંડુ થવા દઈએ. તો વિડીયો આપને જો ગમે તો લાઈક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો બધા પરવળ આપણે એક ડીશમાં કાઢી લઈએ અને ફરીથી એ તપેલીમાં આપણે ચાસણી મૂકી દઈએ. ચાસણી એટલે સાકર, ચાસણી નથી કરવાની, એમાં તાર નથી લેવાનું, ખાલી સાકર ઓગળે. હવે 5 નંગ અહીંયા પરવળ લીધા છે મેં, તો અહીંયા 1/3 કપ સાકર લીધી છે અને સાકર ડૂબે એટલું જ એમાં જલ કરી દીધું છે. તો સાકર ઓગળી જાય પછી આપણે જે પરવર પેલા જલમાં બાફ્યા છે આપણે એ ચાસણીમાં એટલે ખાંડના જલમાં પધરાવી દઈએ. આપ જો અહીં બધા પરવર એકદમ કૂણા છે, તો એના શું કરીએ, જે બિયા છે ને થોડાક એના બિયા કાઢી લઈએ, તો શું છે અંદર માવો સરખો આમાં ભરાય. તો આપ અહીં જો તો બિયા એકદમ નરમ આપણે દેખાતા હશે અને ઓલા પેલા જે જાડા જાડા લઈએ ને તો એમાં છે ને એકદમ કડક હોય બીજ. તો આ ખાંડ ઓગળી ગઈ છે, તો બધા પરવર એમાં પધરાવી દઈએ અને એને 1 મિનિટ ગેસ ઉપર જ રહેવા દઈએ, જેથી એમાં ચાસણી સુંદર ચડી જાય.
હવે જ્યાં સુધી પરવરમાં ચાસણી ચડે ત્યાં સુધી આપણે એનો માવો બનાવી લઈએ. તો માવા માટે શું કરીએ આપણે કે અહીંયા છે ને અડધો કપ અહીં માવો લીધો. માવો એટલે દૂધનો પાવડર. દૂધનો પાવડર આપણે ઘરે જ સ્થિત કર્યો છે, એ વિડીયો મેં આપ સાથે શેર કરેલો છે પહેલાં. અહીંયા સુગંધી માટે એલચીનો પાવડર અડધી ચમચી અને અડધી ચમચી અહીંયા ઘી પધરાવી દઈએ. અને કેસર છે ને મેં પહેલાં જ જલમાં જો પલાળી રાખ્યા છે, 15થી 20 તાર છે, તો એ કેસરવાળું દૂધ આમાં પધરાવી દઈએ. અને માવો આપણે કેવી રીતે કરવાનું છે, એમાં છે ને દૂધ જરાક જરાક પધરાવવાનું, નહીં તો માવો એકદમ લૂઝ થઈ જશે. તો ફરીથી આપણે એને ગેસ પર મૂકવું પડશે, લૂઝ થઈ જશે એટલે ઢીલો થઈ જશે. તો આમાં ફરીથી આપણે થોડુંક દૂધ પધરાવીએ, એટલે અડધો કપ જો અહીં દૂધનો પાવડર લીધો હોય તો આમાં 5થી 6 ચમચી દૂધનો ઉપયોગ થશે એમાં. એટલે માવા જેવું ટેક્સચર થઈ જાય એનું, એવી રીતે આપણે એને એ મિશ્રણ એવી રીતે આપણે તૈયાર કરવાનું છે. તો જો દૂધનો પાવડર તો છે ને મીઠો હોય છે, એ છતાં આપણે એમાં સાકર પધરાવવાની છે. પણ પહેલાં આપણે માવો તૈયાર કરી લઈએ, પછી આપણે એમાં સાકર પધરાવશું. સાકર એટલે આપણે જે ઘરે ખાંડ હોય છે ને એને જ પીસી લેવાની. એક વૈષ્ણવ મને કીધું બુરું ન હોય, બુરું એટલે આપણે આ સાકર હોય ને એને જ પીસી લેવાની, અને જો દરદરી લાગતી હોય તો એને હવાલેથી ચાળી લેવાનું, એટલે જે દરદરો ભાગ હોય ને નીકળી જાય અને સુંદર બુરું આપણને મળી જાય. તો માવો સુંદર થઈ ગયું. હવે આપણે આમાં સાકર પધરાવી દઈએ. બુરું છે એટલે પીસીને રાખી છે ખાંડ, એ પધરાવીએ આપણે. તો અડધો કપ અહીંયા મેં દૂધનો પાવડર લીધો તો તમે 2 ચમચી ખાલી સાકરનો એટલે ખાંડનો પાવડર બુરુઆમાં પધરાવીને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. તો જો આ છે ને હાથમાં ચોંટતું નથી, તો આવી રીતે આપણે એનું ટેક્સચર, એની જે કન્સિસ્ટન્સી છે ને આવી રીતે આપણને જોશે. તો માવો સુંદર તૈયાર થઈ ગયો, આપણે સ્ટફિંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે જે ચાસણી પરવર જે ચાસણીવાળા થઈ ગયા છે ને એક પ્લેટમાં આપણે કાઢી લઈએ અને થોડું ઠંડુ થાય પછી આપણે એમાં સ્ટફિંગ કરશું. આપ જો વધારે માપ આપને વધારે કરવું હોય તો આપ કરી શકો છો. મેં ઓછું જ માપ આપ સાથે શેર કર્યો છે. એક વૈષ્ણવે મને કીધું કે એને કાજુનો મેસૂબ સિદ્ધ કર્યો પણ બેસી ગયો, તો ફરીથી આપ સાથે હું વિડીયો ચોક્કસથી શેર કરીશ. તો આવી રીતે થોડોક માવો હાથમાં લઈએ અને લંબ ગોળ કરીને એને પરવરની અંદર આવી રીતે સ્ટફિંગ કરી દઈએ. તો ખૂબ સરળ અને સુંદર સામગ્રી સિદ્ધ થઈ ગઈ. તો બધા પરવર આપણે આવી રીતે જ ભરી લઈએ.
તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને જો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો આવી રીતે પિસ્તાની કતરણ કરી રાખી છે, એને ઉપરથી સાચી લઈએ, સજાવટ કરી દઈએ. તો આપ જો ખૂબ સુંદર અને સરળ ઇન્સ્ટન્ટ પરવળની સામગ્રી સિદ્ધ કરી થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને કંઈ ન સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.